પાટીદાર સંસ્થાના પ્રમુખો વચ્ચે દાનનો ડખો, બે પાટીદાર અગ્રણીઓના આક્ષેપ અને પ્રત્યાક્ષેપ. નામ લીધા વગર જ બંને આગેવાનોના સૂચક નિવેદન. દાન અંગે ઊંઝા ઉમિયાધામના પ્રમુખનું સૂચક નિવેદન, કહ્યું દાતાનો હાથ ઉપર, દાન લેનારનો હાથ નીચે હોય છે. આ સાથે તેમણે કહ્યું કે નીચેનો હાથ ચોખ્ખો છે કે નહીં એ દાતા હંમેશા જુએ છે. આપનારને દાનના સદુપયોગની ચિંતા પણ હોય છે અને કમિટીમાં હિસાબ પણ નથી આપ્યો. આરપી પટેલના નિવેદન પર બાબુભાઈએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે રાજકીય મહત્વાકાંક્ષા માટે દાનની જાહેરાત થાય છે, જાહેરાત પછી નાણાં ન મળતા પ્રોજેક્ટ ખોરવાઈ જાય છે. આરપી પટેલના નિવેદન પર બાબુભાઈએ જવાબ આપ્યો. તો આરપી પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું, દાનને લઈને દંગલ સર્જાયું અને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. દાન અંગે ઊંઝા ઉમિયાધામ પ્રમુખનું સૂચક નિવેદન, દાતાનો હાથ ઉપર અને દાન લેનારનો હાથ નીચે હોય છે. આ સાથે તેમણે કહ્યું કે નીચેનો હાથ ચોખ્ખો છે કે કેમ એ દાતા જોતા હોય છે. આપનારને દાનના સદુપયોગની ચિંતા હોય છે અને કમિટીમાં હિસાબ પણ નથી આપ્યો. આરપી પટેલ દ્વારા આ નિવેદનો આપવામાં આવ્યા અને એમના આ નિવેદન પર બાબુભાઈએ પ્રતિક્રિયા આપી. બાબુભાઈએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે રાજકીય મહત્વાકાંક્ષા માટે દાનની જાહેરાત થાય છે, જાહેરાત પછી નાણાં ન મળતા આખો જે પ્રોજેક્ટ ગોઠવવામાં આવ્યો હોય છે એ પ્રોજેક્ટ ખોરવાઈ જાય છે. અને આરપી પટેલના નિવેદન પર બાબુભાઈનો જવાબ. તો બે અગ્રણી સામસામે આવ્યા, આરપી પટેલ અને બાબુભાઈ, કે જેમના દ્વારા નિવેદનો આપવામાં આવ્યા છે અને દાનનું આખું દંગલ સર્જાયું. કહી રહ્યા છે તેમના દ્વારા કે દાતાનો હાથ ઉપર હોય છે અને દાન લેનારનો હાથ નીચે હોય છે, એ હાથ નીચેનો ચોખ્ખો હોવો જોઈએ તેમના દ્વારા કહેવામાં આવ્યું. એટલે કે બે સામસામે નિવેદન આવ્યા. આરપી પટેલના નિવેદન પર બાબુભાઈએ પ્રતિક્રિયા આપી. બાબુભાઈએ કહ્યું કે રાજકીય મહત્વાકાંક્ષા માટે દાનની જાહેરાત કરવામાં આવે છે અને દાનની જાહેરાત એકવાર કરી દેવામાં આવે છે અને પછી એ દાનના નાણાં ન મળે તો આખો જે પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે એ ખોરવાઈ જાય છે. આરપી પટેલના નિવેદન પર બાબુભાઈ દ્વારા આ જવાબ આપવામાં આવ્યો છે. એટલે કે દાનના પૈસા પણ ક્યારેય નાની અમાઉન્ટમાં નથી હોતા, અમાઉન્ટ પણ મોટી હોય છે અને એને લઈને નિવેદન અને બે દિગ્ગજો દ્વારા આ પ્રકારની પ્રતિક્રિયાઓ આપવામાં આવી છે. તો એકવાર સાંભળી લઈએ કે આ બંને દિગ્ગજો વચ્ચે શું વાતચીત થઈ.
હકીકતમાં સમાજની અંદર જ્યારે પણ શિક્ષણ, આરોગ્ય કે ધર્મને લઈને કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય ત્યારે એના માટે કંઈક ના કંઈક સર્જન કરવું પડતું હોય છે અને એવા સંજોગોમાં દાનની જરૂર પડે સ્વાભાવિક છે. ત્યારે સમાજ ભાવનાને વરેલા શ્રેષ્ઠીઓ અને આગેવાનો મોટાભાગે એક સારા કાર્યની અંદર હંમેશા સહકાર આપવાના ભાગરૂપે દાનની જાહેરાતો કરતા હોય છે.
દાનની જાહેરાતો કરતી વખતે એમના મગજમાં માત્ર એક જ ભાવ હોય છે કે સમાજ ભાવનામાં સમાજને લઈને કંઈક સારું કાર્ય બને એના માટે જ દાન આપતા હોય છે. અને એવા દાતાઓ તરફથી સો ટકા સમયસર એનું દાન આવતું જ હોય છે. ત્યારે એવા દાતાઓ એક સમાજની ધરોહર બનીને એક પ્રેરણારૂપ બને છે. પરંતુ ક્યાંક એવા કિસ્સાઓ પણ બને છે કે રાજકીય મહત્વાકાંક્ષાઓને લઈને સમાજમાં માન અને આદરથી પોતાનું સ્થાન ઊંચું વધે, કદ વધે એવા એક ઈરાદાથી પણ કેટલાક લોકો સમાજની અંદર આવી સંસ્થાઓમાં દાન જાહેર કરતા હોય છે અને પરિણામે લાંબા સમય સુધી એ દાન આપતા નથી, કારણ એમને એમનો રાજકીય હેતુ સિદ્ધ ન થાય ત્યાં સુધીનું વેઇટિંગ ચાલતું હોય છે. અને એવા સંજોગોની અંદર એમના દાનને લઈને જે કોઈ સંસ્થાઓ પોતાનો પ્રોજેક્ટ કરતી હોય ત્યારે ચોક્કસ એની અંદર તકલીફ અનુભવતી હોય છે.
મને કોઈ મારે તો અડતાલીસ વર્ષ રાજકારણમાં થયા, અડતાલીસ વર્ષ. હું મારા બાપાએ દાતા હતા, મારા દાદા દાતા હતા ને હું એ દાતા છું. ઉપરવાળાની ઉપરવાળાની મારી ઉપર અમારી ઉપર મહેરબાની છે. પણ દાતા હંમેશા દાન દેતી વખતે જોતા હોય, દાતાનો હાથ હંમેશા ઉપર હોય, નીચેનો હાથ ખડાયેલો તો નથી ને, આટલું જોતા હોય.
તો દાનનો દંગલ, આરપી પટેલ દ્વારા વાતો કહેવામાં આવી કે અમુક લોકો કે જે રાજકીય વિશાળતા માટે આ પ્રકારનું દાન કરતા હોય છે, પરંતુ એ દાનના પૈસા નથી આવતા. તો આપણે વાત કરીશું, દિનેશ કુંભાણી જોડાઈ ચૂક્યા છે. સર, સ્વાગત છે આપનું Gujarat First પર. જે પ્રકારે જી જી આજે વાત કરવામાં આવી છે, એક તરફ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે, આરપી પટેલ કહી રહ્યા છે કે કેટલાક રાજકીય દિગ્ગજો કે જે પોતાના નામના માટે દાન આપતા હોય છે, પરંતુ ક્યારેક દાન નથી પહોંચતું અને આખું જે પ્રોજેક્ટ હોય છે એ ખોરવાઈ જાય છે.
હાજી નમસ્કાર
આપની શું પ્રતિક્રિયા?
બેન. અમારા ખોડલધામની જયારે આપણે વાત કરીએ ત્યારે ખોડલધામની અંદર લોકો ભાવથી, પ્રેમથી ને એક લાગણીથી દાન લખાવતા હોય છે.
જી
અને જયારે ભાવ, લાગણી અને પ્રેમ જયારે ઉત્પન્ન થતો હોય ને ત્યારે પૈસા મોડા આપવાની કોઈ વાત જ ના થતી હોય. અને અમારી સંસ્થામાં આ પ્રકારનો અનુભવ હજી સુધી કોઈ અમને થયો નથી. જે જે લોકો દાન લખાવે છે એ સમય મર્યાદાની અંદર સંસ્થાને વધુ ને વધુ વેગ આપવા માટે બહુ વહેલી તકે ખોડલધામની અંદર લોકો દાન આપી દે છે.
જી બિલકુલ. તો આપને નથી લાગતું કે ક્યારેક દાન એટલે કે ધાર્મિક વસ્તુને રાજકીય વસ્તુમાં લઈ જવામાં આવે છે?
હવે ધર્મ ના એવું કઈ એવું તો કોઈ નથી લાગતું અમારી અંદર. અમે તો છે ને એક સમાજના એક ઉત્થાન માટેનું કાર્ય કરીએ છીએ ને સમાજના હિતની અને સમાજના ઉત્થાનની વાત આવતી હોય ત્યારે લોકો ખૂબ સારી રીતે, જેમ મેં પહેલા કહ્યું તેમ, ભાવથી અને લાગણીથી જોડાઈને દાન લખાવતા હોય છે. અને લાગણી સભર કોઈ શબ્દ આવતો હોય ને ત્યારે લોકો બધું જ ભૂલી અને સમાજ અને સંસ્થા માટે કામ કરતા હોય છે.
તો તો વિશ્વ જી
અને આ રીતનું આ રીતનું કાર્ય ખોડલધામની અંદર લેવા પટેલ સમાજના દરેક લોકો, આગેવાનો, દાતાશ્રીઓ, યુવાનો, મહિલાઓ, વડીલો, બધા જ લોકો ખૂબ સારી રીતે કામ કરે છે.
જી જી બિલકુલ. તો વિશ્વ ઉમિયાધામના પ્રમુખ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું કે પોતાનું કદ બતાવવા માટે દાનની રકમ લખાવવામાં આવે છે, પરંતુ એ નથી લેવાતી. તો આ તરફ બાબુભાઈ પટેલ કે જે ઊંઝા ઉમિયાધામના પ્રમુખ છે, એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે દાન જ્યારે આપવામાં આવે છે ત્યારે દાતા જે હોય છે નીચેનો હાથ અવશ્યથી જોવે છે, એ હાથ કેટલો ચોખ્ખો છે.
બેન, આમાં આ બાબતે બેન હું વધારે ના કહી શકું, કારણ કે એ તો એમની સંસ્થાનો વિષય છે. એમને કોણે લખાયું અને કોણે ક્યારે નથી આપ્યું તો ચોક્કસ માહિતી બેન અમારી પાસે ના હોય. હું અમારી સંસ્થાની આપને વાત કરી શકું.
જી જી દિનેશભાઈ, આભાર Gujarat First પર જોડાવા બદલ. તો આરપી પટેલ તેમના દ્વારા શું કહેવામાં આવ્યું અને બાબુભાઈ પટેલ કે જેઓ ઊંઝા ઉમિયાધામના પ્રમુખ છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું, ગ્રાફિક્સના માધ્યમથી એકવાર સમજી લઈએ. સૌપ્રથમ સમજીએ કે આરપી પટેલ જેઓ પ્રમુખ છે વિશ્વ ઉમિયાધામના, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું. રાજકીય મહત્વાકાંક્ષા માટે દાનની જાહેરાત કરવામાં આવે છે અને આ તરફ બાબુભાઈ જમનાદાસે કહ્યું કે દાતાનો હાથ હંમેશા દાન લેનારનો હાથ નીચે હોય છે અને દાતાનો હાથ ઉપર હોય છે, એટલે ચોક્કસથી એ વસ્તુ જોવાના છે કયો હાથ ચોખ્ખો છે. જાહેરાત પછી નાણાં ન મળતા આખો પ્રોજેક્ટ ખોરવાઈ જાય છે. આ તરફ બાબુભાઈ કહી રહ્યા છે કે નીચેનો હાથ ચોખ્ખો છે કે નહીં એ જોવામાં આવે છે અને અવશ્યથી જોવાય છે, પરંતુ અહીંયા પ્રોજેક્ટની વાત કરવામાં આવી છે, એક નામની વાત કરવામાં આવી છે કે સમાજમાં ઊંચા નામ માટે કેટલાક લોકો જે દાન લખાવતા હોય છે, દાન ક્યારેક નથી ચૂકવાતું, તેમના દ્વારા કહેવામાં આવ્યું. આ ઉપરાંત આરપી પટેલે કહ્યું કે નાણાં ન મળે તો સમાજની જે આખી વ્યવસ્થા હોય છે, પ્રોજેક્ટની જે વ્યવસ્થા હોય છે, વ્યવસ્થા ખોરવાઈ જાય છે દાન ન મળવાને કારણે. એમનો રોષ. આ તરફ બાબુભાઈ જમનાદાસે કહ્યું કે આપનારને દાનના સદુપયોગની ચિંતા હોય છે કે એ દાનનો સદુપયોગ થશે કે કેમ, એ વસ્તુ પર તેમના દ્વારા ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે આરપી પટેલ અને બાબુ જમનાદાસ, આરપી પટેલ દ્વારા સૌપ્રથમ નિવેદન આપવામાં આવ્યું અને એમના નિવેદન બાદ જમનાદાસ કહી રહ્યા છે આ તમામ વાતો. આરપી પટેલે સાથે એ પણ કહ્યું કે નાણાં ન મળે તો સમાજની વ્યવસ્થા જે છે એ ખોરવાઈ જાય છે. આખો જે પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે એ પ્રોજેક્ટની જે વ્યવસ્થા હોય છે તમામ વસ્તુ ખોરવાઈ જાય છે. આ તરફ કમિટીમાં હિસાબ પણ નથી અપાયો, બાબુભાઈ જમનાદાસ કહી રહ્યા છે. વાર પલટવાર તેમના દ્વારા જે વાત કહેવામાં આવી આરપી પટેલ દ્વારા અને ત્યારબાદ જવાબ આપવામાં આવ્યો છે બાબુભાઈ પટેલ કે જેઓ ઊંઝા ઉમિયાધામના પ્રમુખ છે અને ગ્રાફિક્સના માધ્યમથી આ દાનનું જે આખું દંગલ છે એમના દ્વારા શું કહેવામાં આવ્યું એ એકવાર સમજ્યું. આરપી પટેલ કે જેમના દ્વારા કહેવામાં આવ્યું દાન જે આપતા હોય છે કેટલાક લોકો સમાજમાં પોતાનું નામ બતાવવા માટે, પોતાનો મોભો બતાવવા માટે દાન લખાવતા હોય છે, પરંતુ જ્યારે દાન નથી મળતું તો એ ન મળેલી રકમ ખૂબ અસર કરે છે, કારણ કે જે આખો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે એ પ્રોજેક્ટ ક્યાંક અટવાઈ જાય છે. આ તરફ એ જ જવાબ પર પ્રતિક્રિયા આપી છે બાબુભાઈ પટેલે. બાબુભાઈએ કહ્યું કે જે દાન આપવામાં આવે છે, દાતાનો હાથ હંમેશા ઉપર હોય છે, લેનારનો હાથ નીચે હોય છે. એટલે દાતા હંમેશા એક વસ્તુ ચેક કરતા હોય છે, ચકાસતા હોય છે કે નીચેનો હાથ કેટલો ચોખ્ખો છે અને એ દાનનો સદુપયોગ થાય છે કે કેમ. આ બંને પાટીદાર અગ્રણીઓના આક્ષેપ પ્રત્યાક્ષેપ અને આપનારને દાનના સદુપયોગની ચિંતા હોય છે. ક્યાંક કહી રહ્યા છે કે પ્રોજેક્ટ અટકી જાય છે, દાન નથી મળતું, અને ક્યાંક સદુપયોગની વાત કરવામાં આવી રહી છે. એટલે કે આ વાર પલટવાર. દાન અંગે ઉર્જા ઉમિયાધામ પ્રમુખનું સૂચક નિવેદન. તેમણે કહ્યું કે દાતાનો હાથ ઉપર હોય છે અને દાન લેનારનો હાથ નીચે હોય છે. પટેલ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. સર, જે પ્રકારે વાર પલટવારની આખી વાત સામે આવી છે, ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે આખો રાજકીય પ્રોજેક્ટ છે, દાન ન મળતા કેટલાક લોકો કે આખો જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ ખોરવાઈ જાય છે. આ સાથે સાથે બીજી તરફ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે દાન લેવામાં આવે છે એમાં ચોક્કસથી નીચેનો જે હાથ હોય છે, દાન લેનારનો હાથ હોય છે, એ ચકાસવામાં આવે છે. આના પર આપનું શું કહેવું?
હલો
વરુણભાઈ, વરુણભાઈ આ આક્ષેપ પ્રત્યાક્ષેપનો આખો.
બેન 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 બાબુભાઈ જમનાદાસ પટેલ અને આરપી પટેલ બે પાટીદાર સમાજના ખૂબ મોટા સન્માનીય દિગ્ગજ આગેવાન છે.
જી
બાબુભાઈ પાટીદાર સમાજની મૂળભૂત સંસ્થા ઊંઝા ઉમિયાધામના પ્રમુખ છે અને આરપી પટેલ છે એ પાટીદારો દ્વારા જ રચાયેલી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ છે. એટલે બે પોતપોતાની રૂએ, હોદ્દાની રૂએ, સમાજની રૂએ ખૂબ મોટા આગેવાન છે. એમને કયા પરિપ્રેક્ષમાં જે કીધું, પણ આ એક સમાજની વાત છે ને સમાજમાં આવી બધી ઘટનાઓ ઘટતી રહેતી હોય છે. આવડો મોટો સમાજ છે, આટલા મોટા સક્ષમ સમાજ છે અને આરપી પટેલ સાહેબનો અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો પણ ખૂબ મોટો પ્રોજેક્ટ છે, તો આવી ઘટનાઓ ઘટતી ઘટતી હશે. મારા તો ધ્યાનમાં નથી, કારણ કે હું ક્યાંય દાન લેવાવાળી કોઈ પણ જગ્યાએ હું છું નહીં, એટલે મને કોઈ વ્યક્તિગત એવો કોઈ અનુભવ છે નહીં. પણ આ એક બહુ નોર્મલ અને સામાન્ય કહી શકાય એવી વાત છે. આ સમાજની, અમારા ઘરની એક વાત છે. જેને દાન નહીં આપ્યું હોય કે દાન નહીં લીધું હોય કે દાન આપવા વાળો હોય હંમેશા ઉપર હોય, લેવા વાળો ઉપર હોય, એ બધી સંસ્થાનું અને આપવા વાળાનું બધાનું પોતપોતાની રીતે યોગ્ય માન અને સન્માનજનક સ્થાન હોય જ છે. અને હું એવું માનું છું કે બાબુ કાકા અને આરપી પટેલ સાહેબ મળી અને એની વાત કરી લેશે. આમાં મને ક્યાંય કોઈ ચર્ચાનો વિષય લાગતો નથી.
જી જી આભાર વરુણભાઈ, Gujarat First પર જોડાવા બદલ.
તો આપણી સાથે જોડાઈ ચુક્યા છે નેતા કોંગ્રેસ લલિતભાઈ વસોયા. લલિતભાઈ, સ્વાગત છે આપનું Gujarat First પર.
નમસ્કાર.
જી લલિતભાઈ, આરપી પટેલ વિશ્વ ઉમિયાધામના પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું છે કે દાન જ્યારે લેવામાં આવે છે અમુક લોકો દ્વારા કે પોતાનો મોભો બતાવવા માટે પહેલા રકમ લખાવવામાં આવે છે, પછી એ રકમ નથી અપાતી અને પ્રોજેક્ટ અટકી જાય છે. આ તરફ બાબુભાઈ પટેલ પ્રમુખ ઊંઝા ઉમિયાધામ કે જેમના દ્વારા નિવેદન આપવામાં આવે છે, એમના નિવેદન બાદ તેમણે કહ્યું કે બાબુભાઈ કહી રહ્યા છે કે જ્યારે દાન આપવામાં આવે છે તો એક જે દાતા હોય છે નીચેનો હાથ ચોખ્ખો છે કે નહીં એ જોવે છે. આપને નથી લાગતું અહીંયા કઈ રાજકીય વાતો આવી રહી છે?
બંને અમારા સમાજના વડીલ મુરબીઓ છે. મારે આપના માધ્યમથી બંનેને કેવું છે ને, હું તો ટેલિફોનિક ટોક કરીને પણ મને હું કહી છે ને, મેં અત્યારે આપના માધ્યમથી એ બંને આગેવાનોએ જે નિવેદન કર્યું એ સાંભળ્યું છે. પરંતુ સમાજની વાત કે ઘરની વાત ઘરમાં રાખવી, સરદાર પટેલે જે કહી ગયા છે એને ખરેખર આ બંને મહાનુભાવોએ અનુભવવું જોઈએ. સારા નરસા અનુભવો દરેક સંસ્થાના વડીલોને થતા હોય છે, પરંતુ ઘરની વાત ઘરમાં રાખવી જોઈએ ને સમાજની વાત ઉઘાડે છોક મીડિયા સામે કેવી એ આરપી પટેલને પણ શોભતું નથી અને બાબુલાલ જમનાદાસભાઈને પણ શોભતું નથી. ખરેખર મર્યાદાની અંદર રહી સમાજની આબરૂ સચવાય એના માટે બંને આગેવાનોએ ઘરની વાત ઘરમાં રાખવી જોઈએ, આવું મારું અંગત મંતવ્ય છે.
જી લલિતભાઈ, આભાર Gujarat First પર જોડાવા બદલ.